જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે ગીર ગાયનું ગુણવત્તાયુક્ત, શુદ્ધ, સાત્વિક અને ઉત્તમ ઘીની તલાશમાં છો? જો હા, તો હવે તમારી તલાશ પૂર્ણ થઈ ગઈ છે. ગીરમાં ગીર કલગી ગીર ગાયોની ગૌશાળા દ્વારા પરંપરાગત પદ્ધતિથી ગીર ગાયનું ઘી બનાવે છે, જે ગીર અમૃત નામથી આપ સુધી પહોંચાડી આપે છે. ગાયની વાત કરીએ તો યજુર્વેદના ત્રેવીસમા અધ્યાયમાં કહેવાયું છે કે કશ્ય માત્રા ન વિદ્યતે, પૃથ્વી ઉપર એવું શું છે જેની તુલના ના થઈ શકે? ત્યારે કહેવાયું છે કે ગો અસ્તુ માત્રા ન વિદ્યતે, માત્ર ગાય જ એવી છે જેની તુલના ન થઈ શકે. અને વાત કરીએ ગીરની તો આ એ જ ગીર છે જ્યાંની ધરાના કેસરી સિંહ, કેસર કેરી અને ગીર ગાય વિશ્વમાં પ્રખ્યાત છે. અહીં તે જ ધરાનું પાણી અને ખોરાક ગાયોને આપવામાં આવે છે. અહીં પોતાની જ ગૌશાળાની ગાયોના દૂધને પરંપરાગત પદ્ધતિથી ઘી બનાવવામાં આવે છે અને લેબ ટેસ્ટ કરી ગ્રાહક સુધી પહોંચાડવામાં આવે છે અને એટલે વિશ્વાસ સાથે ગેરંટી આપવામાં આવે છે. તો રાહ શેની જુઓ છો? જુનાગઢ જિલ્લાના મેંદરડાથી થોડે જ દૂર પાટરામાં ગીર કલગી ગૌશાળાએ પહોંચી.